બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. હા હા કોણ સુતને તમે સમરો છો? અરે કોણ સુતને કોણ સુતને તમે સમરો છો? કોણ પિતાના ધરો છો ધ્યાન? કોણ ભરથારને તમે ભજો છો? તમારે કોના તે નામનું છે ગાન? આ આ સત્યભામા કુંવરને અમે સમરીએ છીએ. આ સત્યભામા કુંવરને અમે સમરીએ છીએ. શ્રી જમનેશ પિતાના કરીએ છીએ જ્ઞાન ગાન. શ્રી જાંબુવંતી ભરથારને અમે ભજીએ છીએ. અમારે ગોપેન્દ્રના નામનું છે ધ્યાન. આ બેની લાલ તણી રંગ રાતી રે, બેની લાલ તણે રંગ રાત, બેની લાલ તણે રંગ રાતી રે, બેની લાલ તણે રંગ રાતી રે, બેની હું રે રાતીને મારા પિયું પણ રાતા, ભર રે જો મન મદમાતી બેની, હું તો લાલ તણે રંગ રાતી રે. બેની દૂરી જન લોક ગેલા જેમ તેમ બોલે, દૂરી જન લોક ગેલા જેમ તેમ બોલે, શું કરશે ઓલી જ્ઞાતિ બેની, હું તો લાલ તણે રંગ રાતી રે, બેની લાલ તણે રાતી રે. જન રઘુનાથના ઠાકોર સંગ રમતા, હા હા જન રઘુનાથના જન રઘુનાથના ઠાકોર સંગ રમતા, પ્રેમ સફલ રસ પાતી બેની હું તો પ્રેમ, હા પ્રેમ સફલ રસ પાતી બેની હું તો લાલ તણે રંગ રાતી રે, બેની લાલ તણે રંગ રાતી રે, બેની લાલ તણે, બેની લાલ, બેની લાલ તણે રંગ રાતી રે.